નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. મહીસાગરથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના લુણાવાડા તાલુકામાંથી કોઠંબા તાલુકાના નવીન નિર્માણને લઈને તાજેતરમાં જ ભારે વિરોધ ઊભો થયો છે. રાજ્ય સરકારે મહીસાગરમાં કોઠંબા અને ગોધર નામે બે નવા તાલુકા જાહેર કર્યા છે, પરંતુ નવા ગામોના વિભાજન અને કઈ જગ્યાએ કયા ગામો રહેશે તે મુદ્દે ગામ લોકો અસંતુષ્ટ છે. કેટલાક ગામોએ લુણાવાડા તાલુકામાં જ રહેવાની મજબૂત માંગ સાથે અધિક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યા છે. ખાસ કરીને આગરવાડા, ચારણધામ, નમનાર અને મોતીપુરા ગામે આ માંગને લઈને સઘન વિરોધ દર્શાવ્યો છે અને નવા તાલુકાના ગઠનમાં આ ગામોને કોઠંબા તાલુકામાં સમાવેશ ન કરવામાં આવવો જોઈએ એવી રજૂઆત પણ કરવામાં આવી છે.
જે નવીન કોઠંબા તાલુકાની માગણી કરી રહ્યા છે, અમારે જવું નથી, અમારે લુણાવાડામાં રહેવાનું છે અને લુણાવાડામાં જ રહેવા માગીએ છીએ. આગરવાડા, ચારણગામ, નમનાર, મોતીપુરા આ રેવન્યુ વિલેજમાં લાગે છે અને આ ચાર ગામના નામ લખ્યા છે. અમને પૂછ્યું નહીં, અમને જાણ નહીં કરી અને અમે હરકી જ જવા માગતા નથી અને અમારો એ બજાર સાથે કોઈ એ નથી.
ચારણગામ નમનાર ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ હું કિરણભાઈ બારોટ. અત્યારે લુણાવાડા તાલુકામાંથી કોઠંબા તાલુકો જુદો પડવાની જે કાર્યવાહી ચાલી રહી છે એની અંદર વડોદરા વિભાગના અમારા ચાર પંચાયતના નામ લીધેલા છે, તો અમારે લુણાવાડા તાલુકામાંથી કોઠંબા તાલુકાની અંદર કન્વર્ટ થવું નથી, જેના ઘણા બધા કારણ.
જે નવીન કોઠંબા તાલુકાની માગણી કરી રહ્યા છે, અમારે જવું નથી, અમારે લુણાવાડામાં રહેવાનું છે અને લુણાવાડામાં જ રહેવા માગીએ છીએ. આગરવાડા, ચારણગામ, નમનાર, મોતીપુરા આ.